તો મિત્રો વાવાઝોડું આવી ગયું, જો ભૂકા કાઢ નાખ્યા વાવાઝોડે હવે. તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તો છો? તો તમારું બધાનું સ્વાગત છે કે આપણા નવા વિડીયોની અંદર. તો અત્યારે મિત્રો મેં video બનાવવાનું ચાલુ કરી દીધું, કારણ કે ઉતારવાનો નહોતો. હમણાં તમને બધાને લવો, મારે video બનાવવાનો નહોતો, પણ આ વરસાદ જોઈને એમ થયું કે હાલો તમને બધાને કાંઈ દેખાતું જ નથી. અને બાકી અત્યારે તો હું દુકાને છું, આ વરસાદ ભૂકા કાઢે છે અને બપોરે જમવા બેઠો ને લાઇટ વહી ગઈ હતી, તે હજી આવી નથી. અને આ છે ને ચાર્જિંગ વાળો ગ્લોબ છે, એટલે આ દુકાનની અંદર લાઇટ છે. ભૂકા કાઢે છે અત્યારે, કાંઈ દેખાતું નથી. આમ જો ભૂકા કાઢે વરસાદ ને, ઓહો ભૂકા કાઢે હો, પણ ફૂલ મોજ કરવાની છે. હાલો હું છે ને કારખાનામાં જાઉં ને આ બધા શું કરે હું તમને બતાવું. અરે ગીરી વરસાદ કાંઈ રહેવાનો નથી ને કાંઈ લાઇટ આવવાની નથી. બાકી અમારા વીઘાભાઈ ને બાકી જો આ બધા આમ જો લાઇટ જ નથી.
આ ભાઈ ભાર્ગવભાઈ, જયપાલભાઈ હુતા છે.
હા,
આ પારસભાઈ ના પપ્પા છે.
હા, એ મારા બાપા છે, ઓલો મારા ભાઈ છે.
એ આખો દી ભોળા જ જોતા હોય.
હા, એ ભોળા દાદાનો video બહુ જોવે છે. અને બાકી આમ અમારા બુધાભાઈ આવ્યા છે અહીંયા. બાકી બધા જો સૂતા છે, કારણ કે લાઇટ છે નહીં એટલે શું કરવાનું, કાંઈ નથી કરવાનું આપણે.
હુતા છે. હા,
તું તાર કાંઈ કહેવા માંગુ?
આપણે કાંઈ નથી કેવું. જય માતાજી બધે.
સુઈ ગયો તો હે તું? હે કિસુડા?
અમારા મોન્ટુભાઈ ખૂણામાં બેઠા છે, એને લઈ લો.
હા, ઈ આમ આમ બેઠા છે. જો આજે જો આ જાગ્યો બકાસુર રે જાડિયા કિસુડા આમ ન હોય.
તો આવી ગયા.
બરાસ માર્યો, હીરો ખોવાઈ ગયો તે. મિત્રો આને છે ને હીરો ખોવાઈ ગયો ને તે બરાસ મારવું પડ્યું હારાને. આ તું નીકળી જા, તારે મારે કઈ કહેવાય. આમ જો છોકરા બધા નાય છે. આ આવી કોમેડી થાય. હવે લાઈટ આવે છે નહીં ક્યાં લાગે. તો મિત્રો વરસાદ તો રહેવાનું નામ જ ન લેતો. અને બાકી હવે હું જાઉં દઉં કારખાનામાં. અમારા ગિરેકાની બધા જો જાગી જાગીને મોઢા ધોવે હવે. ને વરસાદ જો અહીંયા પાણી આવે એવું બધું છે. અત્યારે લાઇટ તો આવી નથી, પણ જનરેટર ચાલુ કરી દીધું છે, એવું બધું છે. તો હાલો હવે હું જાઉં દઉં કારખાનામાં. જનરેટર ચાલુ કરી દીધું અને બધા હવે ઘઉંવા મળ્યા અમારા દપુભાઈ. એ હાલો હાલો ઘઉંવા મળો હવે. એ અપ્પાભાઈ જાગ્યા કે? હાલો ઘઉંવા મળો હવે. તો મિત્રો લાઇટ તો કાંઈ આવી નહોતી એટલે જનરેટર ચાલુ કરી દીધું. જો હવે ઘઉંવા મળશું હીરા.
તો મિત્રો, વાવાઝોડું આવી ગયું, જો ભૂકા કાઢ નાખ્યા વાવાઝોડે. હવે પવન વજ્યો, પવન વજી ગયો. ઓહો, અરે ગિરા શેઠ, આ બંધ કરજો. આમ તો જો, ભૂકા કાઢ નાખ્યા હો. ઓહો, પવન જો મિત્રો. ભૂકા કાઢ નાખ્યા હો. ઓહો, પવન વજ્યો, ઉત્તો પવન વજ્યો. આમ તો કાંઈ દેખાતું જ નથી. જો મિત્રો, આજે છે ને આ વાવાઝોડાનું પવન જોવા તમે.
તો અત્યારે મિત્રો, અમારા કિશનભાઈ જો નાવા માંડ્યા છે અને અમારા સાથોસાથ સાહિલભાઈ પણ છે. ને અત્યારે અમે જઈએ છીએ, પુલ આવ્યું છે કે નહીં જોવા. તો ચાલો, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, મજા આવશે.
તો જો મિત્રો, અમારા કિશનભાઈ નાવાની મોજ માણી રહ્યા છે. કેમ છે કિશનભાઈ, મજામાં? નાવશો ને તમે? તો મિત્રો, અમને તેમ હતું કે 2-3 કલાક એક ધારો વરસાદ વરે છે તે નેરું બેરું આવ્યું છે, પણ જો તમે જોઈ શકો છો, જે કાંઈ આવ્યું નથી, નકર કેટલું પાણી જતું હોય અહીંથી. પણ અહીંથી જો ફૂલ મોજ આવે છે અત્યારે. એમ કાંઈ ન ઘટે એવું આમ જાય, વરસાદ બરસાદ આવે ને ફૂલ મોજ માણી રહ્યા છે. ને અમારા કિશનભાઈ જો મિત્રો, વરસાદ વધ્યો એ હાટું છત્રી લઈને આવ્યો હતો. પહેલાં તો ધીમો ધીમો આવતો હતો, પણ આનું ક્યારે વધે ને એનું નક્કી. હાલતો ઓલપા જાય. હા હા હા. તો જો મિત્રો, આવશે તો ખરી જ તે, કારણ કે પાણી જો ઉપરથી આવી ગયું છે. હવે હું તમને આગળ જઈને બતાવું. જો પાણી ઉપરથી આવવા માંડ્યું છે. હવે થોડોક સમય હજી વરસાદ આવી જાય ને 1 કલાક તો કેસુડ આવી જાય હો પાછું. એટલે જ કહું છું, નિહારેથી ચડી ગયું છે, અહીંથી તો ચડી ગયું છે. હવે અહીંથી જો ને નેરા ભરાઈ ગયા એટલે લાટ લાટ માંડ. તો મિત્રો, વરસાદ તો જેમ બને એમ વધતો જાય છે. તો video કેવો લાગ્યો કમેન્ટ કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી મિત્રો.